નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં હાર્ટ એટેકની ઘટનાઓ ઘાતક બની રહી છે. રાજકોટમાં હાર્ટ એટેકથી સાત લોકોના મૃત્યુ થયા છે. માત્ર બોતેર કલાકમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હાર્ટ એટેકથી સાત લોકોના મૃત્યુ નિપજતા હાહાકાર મચી ગયો છે. શહેરના કોઠારિયા, ગાંધીગ્રામ, સાપર, વેરાવાડા, વેલનાથપરા સહિતના વિસ્તારોમાં હાર્ટ એટેકથી મોતના કેસ સામે આવ્યા છે. હાર્ટ એટેકથી મોટા ભાગે પચાસથી સાઠ વર્ષીય લોકોના મૃત્યુ થયા છે. હાર્ટ એટેકથી છ પુરુષ અને એક મહિલાનું મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે શિયાળામાં આ કારણથી વધે છે હાર્ટ એટેકના કેસ. ઠંડીમાં હાર્ટ એટેક આવવાની ઘટનાઓમાં પણ ઝડપથી વધારો થાય છે. ત્યારે મનમાં પ્રશ્ન ચોક્કસથી થાય છે કે ઠંડીમાં હાર્ટ એટેક આવવાનું જોખમ શા માટે વધી જાય છે? તો તમને જણાવી દઈએ કે શિયાળાના કારણે શરીરની રક્તવાહિનીઓ સંકોચી જાય છે, જેના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે અને હાર્ટ એટેકનું જોખમ પણ વધી જાય છે. હાર્ટ એટેકથી બચવા માટે આ કામ કરો. શિયાળા દરમિયાન હાર્ટ પેશન્ટે પોતાના આહારનું ખાસ ધ્યાન રાખવું. હાર્ટને હેલ્ધી રાખવા માટે ડાયટમાં ફળ, લીલા શાકભાજી, નટ્સ અને આખા અનાજનું પ્રમાણ વધારવું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.